ગુજરાતમાં એક ઊંધું મંદિર છે. શું તમને તેના વિશે ખબર છે? આ એક એવું ઐતિહાસિક સ્થળ છે જે તમે ગયા હશો છતાં પણ તમને ખ્યાલ નહીં હોય કે આ એક ઊંધું મંદિર છે. આજે એક તમને એવા ઐતિહાસિક સ્થાપત્યની વાત કરીશ જેની વાસ્તુકળા પર તમે નજર ફેરવો તો તમને તે ઊંધા મંદિર જેવી લાગે. નવાઈ લાગી ને? જાણીએ આપણે આ ઐતિહાસિક સ્થળ વિશે. આ સ્થળ છે પાટણ જિલ્લામાં આવેલી રાણીની વાવ, એટલે કે રાણકી વાવ. આ વાવ 1063માં રાણી ઉદયમતીએ પતિ સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલાંની યાદમાં બંધાવી હતી. આ વાવનું નિર્માણ પ્રજા માટે પાણીની વ્યવસ્થા કરવાના હેતુથી બંધાવી હતી. જોકે સદીઓ પહેલાં સરસ્વતી નદીમાં આવેલા પૂરથી આ વાવ જમીનમાં દટાઈ ગઈ અને પછી છેક 20મી સદી સુધી લોકોથી સંતાયેલી હતી. આ વાવને મૂળ સ્વરૂપમાં લાવવા માટે પુરાતત્વ વિભાગે 1986માં વાવમાં ભરાયેલી માટીને બહાર કાઢવા માટે કામગીરી હાથ ધરી. વર્ષો બાદ વાવ પોતાના મૂળ સ્વરૂપમાં પાછી આવી. શું તમને ખબર છે, યુનેસ્કોએ વર્ષ 2014માં રાણકી વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપીને તેનું મહત્ત્વ અનેક ગણું વધારી દીધું. આર્કિયોલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા પણ તેને આ કેટેગરીનો દરજ્જો મળેલો છે. શું તમને ખબર છે, આ વાવનું શિલ્પ સ્થાપત્ય એવું છે કે તેને વાવોની રાણી બનાવે છે. એટલે કે વાવ તમે જુઓ તો તમને એટલી સુંદર લાગે કે બધી વાવમાં શ્રેષ્ઠ. વાવની મુખ્ય થીમ જોઈએ તો જો ભગવાન વિષ્ણુના દશાવતારની છે. રાણકી વાવ 64 મીટર લાંબી, 20 મીટર પહોળી અને 27 મીટર ઊંડી છે. વાવનું મુખ પૂર્વ તરફ ખુલે છે. આ વાવ 7 માળ જેટલી ઊંડી છે. 7 ઝરૂખાઓમાં લગભગ 800થી વધુ મૂર્તિઓ કોતરવામાં આવી છે. આ દિવાલો અને સ્તંભ પર ભગવાન વિષ્ણુની સુંદર નકશીકામવાળી મૂર્તિ છે. પાણીની સપાટીએ પહોંચો તો શેષાશયી વિષ્ણુ ભગવાનની કોતરેલી મૂર્તિ દેખાય તમને. અહીં તેઓ વર્ષોથી, યુગોથી, અનંતકાળમાં શાશ્વત આરામ કરે છે. રાણકી વાવને ભારતીય રિઝર્વ બેન્કે વર્ષ 2018માં બહાર પાડેલી નવી જાંબલી રંગની 100 રૂપિયાની નોટ પાછળ પણ દર્શાવી છે. છે ને સરસ ગુજરાતનું આ ઊંધું મંદિર?